નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Van Vidhalaya Ambabariથી હું કલ્પનાબેન પટેલ. મિત્રો, આજે આપણે ધોરણ અગિયારનું તત્વજ્ઞાન અને એમાં સાતમું ચેપ્ટર છે દર્શનશાસ્ત્ર, એની આપણે ચર્ચા કરીશું. મિત્રો, સૌથી પહેલાં તો આપણે જોઈએ દર્શન શબ્દનો અર્થ. દર્શન એટલે જેના દ્વારા વસ્તુ કે સત્યનું આપણે તાત્વિક સ્વરૂપ જાણવા મળે કે જોવા મળે તેને દર્શન કહેવાય. અહીં આપણે તત્વજ્ઞાનની ભાષામાં જોઈએ તો તત્વ જિજ્ઞાસા, દર્શનશાસ્ત્ર, ભારતીય દ્રષ્ટિએ સત્ય જ્ઞાનના સોપાનો, એની આપણે સૌથી પહેલાં ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે જોઈએ તો કે ભારતીય દર્શનની વિશેષતા શું છે એની ચર્ચા કરીશું. સૌથી પહેલાં આપણે જોઈએ તો તત્વ જિજ્ઞાસા. માણસને જીવ જગત અને તેના પાયારૂપ તત્વને જાણવાની એક જિજ્ઞાસા હોય છે અને આ જિજ્ઞાસા એટલે કે કંઈક જાણવાની જે વૃત્તિ છે એ વસ્તુ માત્રના સ્વરૂપનો તાગ મેળવવાનો, એટલે એનું એનું માપ મેળવવાનો એક પુરુષાર્થ કર્યા વગર માનવને જંપવા દેતી નથી. માનવ બુદ્ધિ જે કંઈ અજ્ઞાત છે, અજ્ઞાત એટલે કે જે જાણતો નથી, તેને જાણવા અસંદિગ્ધ અને અભ્રાંત રીતે પુરુષાર્થ કરે છે. એટલે કે એ એને જાણવા માટેનો એક પુરુષાર્થ કરે છે, જાણવાની એનામાં જિજ્ઞાસા વધે છે. વસ્તુ માત્રના મૂળ તત્વને તેમજ વસ્તુના યથાર્થ સ્વરૂપને જાણવાની અદમ્ય તત્વ જિજ્ઞાસા માનવમાં પડેલી છે. અજ્ઞાનનું નિવારણ કરી ખાતરીપૂર્વકનું જ્ઞાન મેળવવું અને તેના તત્વને જાણવાની જિજ્ઞાસા એ જ તત્વ જિજ્ઞાસા છે. લગભગ ત્રણ હજાર વર્ષથી ભારતે કરેલું ચિંતન ભારતીય માનસની અજોડ કે અપ્રિતમ તત્વ જિજ્ઞાસાનું સાક્ષી છે અને આ તત્વ જિજ્ઞાસાનો હેતુ એ તત્વ સત્ય શોધન, સત્ય ચિંતન, સત્યવાણી અને સત્ય આચાર છે. સ્વપુરુષાર્થ દ્વારા જ સત્યની પ્રતીતિ થવી જોઈએ એવો આગ્રહ ભારતીય ચિંતન, ચિંતન એટલે કે ભારતીય વિચારધારા એને રાખે છે. એટલે તત્વ જિજ્ઞાસાની અંદર આપણે જોઈએ તો વ્યક્તિ પોતાનો જે જિજ્ઞાસા છે એને જાણવા માટે, એટલે કે એને મેળવવા માટેનો એક પુરુષાર્થ કરે છે અને એમાં આમાં સત્ય શું છે એ જાણવાનો એ પ્રયાસ કરે છે. બીજું જોઈએ તો દર્શનશાસ્ત્ર. દર્શનશાસ્ત્રની અંદર જોઈએ તો સ્વપુરુષાર્થથી થતી સત્યની શોધ કે પ્રતીતિ માટે સામાન્ય અર્થમાં દર્શન શબ્દ વપરાય છે, પરંતુ તેના યોગ્ય અર્થને પામવા માટે આપણે દર્શન શબ્દ જે છે એની વ્યુત્પત્તિ એટલે કે એની જે એ શબ્દની ઉત્પત્તિ જોઈએ આપણે તો દર્શન શબ્દના વ્યુત્પત્તિ પ્રાપ્ત અર્થ એ છે કે દ્રશ્યતે તત્વમ અનેન ઇતિ દર્શનમ.
એટલે કે જેના દ્વારા વસ્તુ કે સત્યનું તાત્વિક સ્વરૂપ જાણવા મળે છે તે દર્શન. આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છે, દ્રશ્યમાન જગતનું સાચું સ્વરૂપ શું છે, તેની ઉત્પત્તિ કેવી રીતે થઈ, આ સૃષ્ટિનું કારણ શું છે, આ કારણ ચેતન છે કે જડ, એટલે કે અહીં કંઈક જાણવાની જે જિજ્ઞાસા છે કે આપણું કર્તવ્ય શું છે, સારી રીતે જીવન જીવવા માટેના યોગ્ય સાધનો કયા છે, જીવનનું પરમ ધ્યેય શું છે, આ પ્રકારની જિજ્ઞાસાનું યોગ્ય સમાધાન કરવું એ દર્શનનું મુખ્ય ધ્યેય છે. એટલે કે એનો એનો ઉત્તર મેળવવા માટે નું આ ધ્યેય છે. દર્શનને દર્શન શાસ્ત્ર કહેવામાં આવે છે. શાસ્ત્ર શબ્દ પણ શાસ અને સસ એમ બે ધાતુઓથી નિષ્પન્ન થયો છે, જેનો ક્રમશઃ અર્થ શાસન અને શસન થાય છે. એટલે કે શાસનમાં શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી એવા કાર્યને લગતા વિધિ નિષેધોનું વર્ણન કરવામાં આવે છે. અને સશનના સંદર્ભમાં શાસ્ત્રનો અર્થ વસ્તુના સાચા સ્વરૂપનું વર્ણન એવો થાય છે. એટલે સશનનો અર્થ જ્ઞાનલક્ષી છે. આ અર્થમાં જ દર્શનને આપણે શાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. એટલે દર્શન શાસ્ત્રમાં વસ્તુના સત્ય સ્વરૂપનું પ્રતિપાદન કરવામાં આવે છે અને આ વસ્તુનું સત્ય સ્વરૂપ સ્થૂળ પણ હોય અને સૂક્ષ્મ પણ હોય. એટલે કે એક જ્ઞાન, સત્ય જ્ઞાનની પરાકાષ્ઠા એ દર્શન છે. અને દર્શન આ ભારતીય ચિંતનમાં સૂક્ષ્મ તત્વોનું પણ સત્ય જ્ઞાન થઈ શકે છે. આ સંદર્ભમાં દર્શન શબ્દનો ફલિતાર્થ એ છે કે આત્મા, પરમાત્મા વગેરે સૂક્ષ્મ તત્વોનું પણ સત્ય જ્ઞાન નિઃશંકપણે પ્રાપ્ત થઈ શકે છે. એટલે કે દર્શન એ જ્ઞાન શુદ્ધિનો પરિપાક છે. દર્શન એ સત્ય જ્ઞાનની પરાકાષ્ઠા છે. તમને એક માર્કના પ્રશ્નમાં પૂછાય કે સત્ય જ્ઞાનની પરાકાષ્ઠા કઈ છે, તો સત્ય જ્ઞાનની પરાકાષ્ઠા દર્શન છે. અને દર્શનનું મુખ્ય ધ્યેય શું છે? તો દર્શનનું મુખ્ય ધ્યેય જિજ્ઞાસાનું યોગ્ય સમાધાન આપવાનું છે. એટલે કે એની જે જે જિજ્ઞાસા છે માનવ મનની, એનું યોગ્ય સમાધાન આપવાનું છે. અને શાસ્ત્ર શબ્દ કઈ બે ધાતુઓમાંથી નિષ્પન્ન થયો છે, તો આ પ્રકારના એક માર્કના પ્રશ્નો તમને આમાંથી પૂછી શકાય. ત્યારબાદ આપણે જોઈએ તો ભારતીય દ્રષ્ટિએ સત્યજ્ઞાનના સોપાનો કયા કયા છે? સોપાનો એટલે પગથિયા. કે આત્મા, પરમાત્મા જેવા સૂક્ષ્મ તત્વનું જ્ઞાન કઈ રીતે થાય છે? આ જ્ઞાનને કોઈ પણ એકાએક થતું નથી. આત્મતત્વ કે પરમાત્મા તત્વને પહોંચવાનો ક્રમ ભારતીય ચિંતકોએ નિશ્ચિત કરેલો છે અને એના મુખ્ય ત્રણ સોપાનો છે. એક તો શ્રવણ, બીજું છે મનન અને ત્રીજું છે નિદિધ્યાસન.
તો સૌથી પહેલાં આપણે જોઈએ શ્રવણ. તો અનુભવીઓ પાસેથી કે અનુભવીઓ દ્વારા સંગ્રહિત શાસ્ત્રવાણી દ્વારા આત્મા પરમાત્મા જેવા સૂક્ષ્મ વિષયો અંગે જાણવું એ શ્રવણ છે. એટલે કે જે આપણા જે ઋષિમુનિઓ હોય અથવા તો જે અનુભવીઓ હોય એના અનુભવો દ્વારા જે સંગ્રહિત એમની જે શાસ્ત્રવાણી છે એને જાણવું અને એના દ્વારા આત્મા પરમાત્માના જે સૂક્ષ્મ વિષયો છે એના વિશે જે આપણે જાણકારી મેળવીએ એ શ્રવણ છે. ત્યારબાદ છે મનન. તો આપણે જે કંઈક સાંભળ્યું હોય તેના પર આપણે જે ગંભીરતાપૂર્વક વિચાર કરીએ, એટલે કે એના વિશે આપણે જે વિચાર કરીએ અને એમાં પણ તાર્કિક રીતે ચિંતન કરવું એ મનન છે. અને ત્રીજું છે નિધિધ્યાસન. તો મનની ભૂમિકાઓ થતાં ચિંતનમાં કોઈ પણ મતને લગતા રાગ કે દ્વેષથી સાવધાનીપૂર્વક મુક્ત રહીને સમીક્ષાત્મક રીતે કરાતું સૂક્ષ્મ ચિંતન એ નિધિધ્યાસન છે. એટલે કે આપણે જે કંઈક વિચારીએ છીએ એના મતને લગતા રાગ દ્વેષ, એટલે કે આપણા મનની અંદર જે કંઈક એના પ્રત્યે દ્વેષ હોય એમાં સાવધાનીપૂર્વક આપણે મુક્ત રહીને એની જે સમીક્ષા કરીએ એ નિધિધ્યાસન છે. નિધિધ્યાસનની ભૂમિકા એ થતું સમીક્ષાત્મક ચિંતન પોતાની સાથે કે અન્ય વ્યક્તિ સાથે થતા વાદ, એટલે કે કોઈ પ્રકારનો વિવાદ કે વાદ સંવાદ રૂપે હોય છે. આમ શ્રવણ, મનન અને નિધિધ્યાસન એ ત્રણ સોપાનો દ્વારા જીવ, જગત અને ઈશ્વરના સ્વરૂપની જે સ્પષ્ટતા થાય તે કોઈ પણ તત્વ જિજ્ઞાસુને આખરી સંતોષ આપતી નથી. અને આ તત્વ જિજ્ઞાસુઓ આખરી સંતોષ તો એમને શ્રવણ, મનન અને નિધિધ્યાસન દ્વારા જ સ્પષ્ટ થયેલા સત્યને લગતી અનુભૂતિ કે સાક્ષાત્કાર દ્વારા જ થાય છે. આ ત્રણેય ભૂમિકા સિદ્ધ થાય ત્યારે સત્યના જે સાક્ષાત્કારની સિદ્ધિ થાય છે. અને આ સંદર્ભમાં દર્શન એ તત્વબોધનું અંતિમ શિખર છે. એટલે દર્શન પહેલાંની ત્રણ ભૂમિકાઓ એ એના સોપાનો છે. એટલે તત્વદર્શન એ ઋતુંભરા પ્રજ્ઞા છે. ઋતુંભરા શબ્દનો અર્થ થશે અહીં એક સત્યની શુદ્ધિ અને વિશુદ્ધ જ્ઞાન જેને આપણે કહી શકીએ. ઋતુંભરા પ્રજ્ઞા એટલે વિશુદ્ધ જ્ઞાન, સત્યની શુદ્ધ અને નિભ્રાંત પ્રતીતિ. તો આ રીતે તમને આમાંથી પણ પરીક્ષામાં એક માર્કના પ્રશ્નો પૂછી શકાય કે સૂક્ષ્મ તત્વને પ્રાપ્ત પ્રાપ્ત કરવાના સોપાનો કેટલા છે? તો સૂક્ષ્મ તત્વોને પ્રાપ્ત કરવાના મુખ્ય ત્રણ સોપાનો છે અને આપણે અગાઉ જોઈ ગયા કે શ્રવણ, મનન અને નિધિધ્યાસન. અને રાગ અને દ્વેષથી પર એવું સમીક્ષાત્મક અને સૂક્ષ્મ ચિંતન એટલે શું? તો એને નિધિધ્યાસન કહેવાય. અને તત્વબોધનું અંતિમ શિખર કયું છે? તો તત્વબોધનું અંતિમ શિખર દર્શન છે. અથવા તમને એક માર્કના પ્રશ્નમાં પૂછવાય કે ઋતુંભરા પ્રજ્ઞા એટલે શું? તો ઋતુંભરા પ્રજ્ઞા એટલે કેવળ જ્ઞાન, અને કેવળ જ્ઞાન એટલે શુદ્ધ અને નિભ્રાંત સત્યની પ્રતીતિ, વિશુદ્ધ જ્ઞાન જેને આપણે કહીએ છીએ. તો આ રીતે તમને એક માર્કના પ્રશ્નમાં પૂછી શકાય. હવે આપણે આગળ જોઈએ તો ભારતીય દર્શનની વિશેષતાઓ કઈ છે? તો એની અંદર આપણે જોઈએ તો ભારતીય દર્શનો દુઃખની વાસ્તવિકતાને સ્વીકારે છે અને તેમાંથી બહાર નીકળવાની મથામણ કરે છે. એટલું જ નહીં, તે માટેના યોગ્ય માર્ગ પણ દર્શાવે છે. આ જ કારણે ભારતીય દર્શનો કેવળ વિચારશાસ્ત્ર ન રહેતા જીવનશાસ્ત્ર પણ છે. આ પ્રતીતિ આપણને ભારતીય દર્શનની જે વિશેષતાઓમાંથી પ્રાપ્ત થાય છે. ભારતીય દર્શન સુવ્યવસ્થિત, વ્યવહારિક અને જીવનલક્ષી છે. એમાંથી આપણે જીવનના ઘણા ખરા માર્ગો કાઢી શકીએ છીએ. એમાં એક છે આત્યંતિક દુઃખ નિવૃત્તિ. તો ભારતીય દર્શનનો મુખ્ય હેતુ આત્યંતિક દુઃખ નિવૃત્તિનો છે. આપણે ગૌતમ બુદ્ધને જાણીએ છીએ કે ગૌતમ બુદ્ધ ભગવાને કહ્યું છે, કહે છે કે આ જગત દુઃખમય છે. તેઓના મતે દુઃખ મુક્તિનો ઉપાય પણ છે. દુઃખ નિવૃત્તિના ઉપાયની શોધ બધા જ ભારતીય દર્શનો કરે છે. આમ આત્યંતિક દુઃખ નિવૃત્તિ ભારતીય દર્શનની એક વિશેષતા છે. એટલે તમને આના આધારે એક માર્કના પ્રશ્નમાં પૂછાય કે જગતની દુઃખમયતાનો સ્વીકાર કોણ કરે છે? તો જગતની દુઃખમયતાનો સ્વીકાર ગૌતમ બુદ્ધ કરે છે. તો આ રીતે તમને એક માર્કના પ્રશ્નોમાંથી પૂછી શકાય. ત્યારબાદ બીજું છે દુઃખનું કારણ અજ્ઞાન એટલે કે અવિદ્યા, જેના વિશે આપણે જાણતા નથી. તો ભારતીય દર્શનોના મતે માનવ જીવનનું દુઃખનું કારણ પોતાના સાચા સ્વરૂપનું અજ્ઞાન છે, એટલે કે પોતાના સાચા સ્વરૂપને એ જાણી શકતા નથી. આથી ભારતીય દર્શનો માનવ જીવનમાં દુઃખ શા માટે ઉદ્ભવે છે તેની વિચારણા કરે છે અને બધા જ ભારતીય દર્શનો દુઃખના કારણ રૂપે પોતાના મૂળ સ્વરૂપના અજ્ઞાનને સ્વીકારે છે. એટલે કે ભારતીય દર્શનની અંદર આપણે જોઈએ તો માનવ જીવનનું દુઃખ એ પોતા એનું સાચું કારણ એ જાણી શકતા નથી, એનાથી એ અજ્ઞાન છે. અને ભારતીય દાર્શનિકોના મતે દુઃખનું કારણ એ છે કે એ સાચા સ્વરૂપથી એ પોતાના સાચા સ્વરૂપથી અજ્ઞાત કે અવિદ્યા છે ને એની ખબર નથી એમ. ત્યારબાદ ત્રીજો છે કર્મનો નિયમ. તો ચાર્વાક જે છે, ચાર્વાક સિવાયના બધા જ ભારતીય દર્શનો કર્મનો સ્વીકાર કરે છે. ભારતીય દાર્શનિકોના મતે સંસારમાં રહેલા મનુષ્યને થતા સુખ દુઃખના અનુભવને કારણે મનુષ્યના કર્મો છે, એટલે કે એનું કારણ જે છે કે મનુષ્ય, આપણે ઘણીવાર એ જાણીએ છીએ અને જોઈએ છીએ કે મનુષ્યને જે કંઈક સુખ દુઃખની અનુભૂતિ થાય છે તો એનું એ અનુભવનું કારણ એ મનુષ્યના કર્મો છે. કોઈ પણ માનવને જો ને જે સંજોગો કે અનુભવો પ્રાપ્ત થાય છે તે તેણે ભૂતકાળમાં કરેલા કર્મોને આભારી છે, એવું આપણી ભારતીય દર્શનશાસ્ત્રો એને સ્વીકારે છે.
અને ભારતીય દાર્શનિકો માને છે કે જન્મમાં મનુષ્યને જે પ્રકારના ભૌતિક સંજોગો અને માનસિક સુખ દુઃખ પ્રાપ્ત થાય છે તે બધાનું કારણ ગત જન્મના કર્મો છે. ઘણીવાર આપણે એવા ઘણા જાણીએ છીએ કે જે કોઈક વ્યક્તિના જીવનની અંદર દુઃખ હોય અને અથવા તો સુખ હોય તો એના ગત જન્મોને આભારી છે એવું આપણા ભારતીય દાર્શનિકો માને છે. માનવ પાસે કર્મનું સ્વાતંત્ર્ય છે. આથી વ્યક્તિ નિષ્કામ કર્મ કરીને જન્મ મરણની ઘટમાળમાંથી મુક્તિ મેળવી શકે છે, એટલે કે મોક્ષના માર્ગે વળી શકે છે. કે માનવ પાસે પોતાના કર્મ કરવું કરવાનું એના પાસે એક પ્રકારનું સ્વાતંત્ર્ય છે. એ પોતાના એ એ કર્મને એ પોતે સુધારી શકે છે કે બનાવી શકે છે. અને એના આધારે અહીં આપણે કર્મનો નિયમને પણ સ્વીકારવામાં આવેલો છે. એટલે તમને પરીક્ષામાં આ પણ એક માર્કના પ્રશ્નમાં પૂછાય છે કે કયા દર્શનમાં કર્મના નિયમનો અસ્વીકાર થાય છે. આપણે અગાઉ જોયું કે ચાર્વાક સિવાયના, એટલે કે ચાર્વાક દર્શન સિવાયના બીજા જે દર્શનો છે એ કર્મનો સ્વીકાર કરે છે કે કર્મના નિયમનો સ્વીકાર કરે છે, પણ ચાર્વાક દર્શન કર્મનો નિયમનો અસ્વીકાર કરે છે. એટલે તમને આ રીતે પણ પ્રશ્ન આમાંથી આવી શકે. અને માનવીને થતા સુખ દુઃખના અનુભવનું કારણ શું છે? તો માનવીને થતા સુખ દુઃખના અનુભવનું કારણ મનુષ્યના કર્મો છે. અને એ રીતે તમને એક માર્કના પ્રશ્નમાં આ આવી શકે. એટલે ઘણીવાર પૂછાય પરીક્ષામાં કે ભારતીય દર્શનોની શી વિશેષતા છે? તો ભારતીય દર્શનોની વિશેષતામાં જોઈએ તો એ સુવ્યવસ્થિત, વ્યવહારિક અને જીવનલક્ષી છે. તે જીવનશાસ્ત્ર છે. એટલે આ રીતે તમને આમાંથી એક માર્કના પ્રશ્નોમાં પણ પૂછાય અથવા તો ભારતીય દર્શનની વિશેષતા તમને ટૂંકનોંધમાં પણ આવી શકે. ત્યારબાદ ચોથું છે જીવન જીવનનો જીવનનો માર્ગ. તો માનવ જીવન અહર્નિશ એટલે કે રાત રાત દિવસ દુઃખના પરિતાપથી તપ્ત છે. એ વાસ્તવિકતાનો સ્વીકાર ભારતીય દર્શનો કરે છે. એટલે કે મનુષ્યના જીવનમાં સુખ દુઃખની ઘટમાળ ચાલતી રહે છે અને ભારતીય દર્શનો દુઃખ મુક્તિના ઉપાયનો માર્ગ, તેના સાધનોનું ચિંતન અને સાધના પથ દર્શાવે છે. એટલું જ નહીં, આ પથ ભારતીય ઋષિઓએ સિદ્ધ કરેલો પણ છે. આમ ભારતીય દર્શન એ એક જીવન જીવવાનો માર્ગ છે. એટલે પરીક્ષામાં તમને ટૂંકનોંધમાં પણ આવી શકે કે ભારતીય દર્શનની વિશેષતાઓ જણાવો, અથવા તો આમાંથી તમને એક એક માર્કના પ્રશ્નો પૂછી શકાય. તો આ વાતનું તમારે આમાં ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, દર્શન શાસ્ત્રમાં આપણે દર્શન શબ્દના અર્થની જાણકારી મેળવી અને તત્વ જિજ્ઞાસા, દર્શનશાસ્ત્ર, ભારતીય દ્રષ્ટિએ સત્યજ્ઞાનના સોપાનો કયા કયા છે એ અને ભારતીય દર્શનની વિશેષતા, એના વિશે આપણે જાણકારી મેળવી. તો મિત્રો, એના આધારે તમને એક માર્કના પ્રશ્નો આવી શકે. તો મનોયત્ન સાત પોઈન્ટ એકમાં જે પ્રશ્નો આપ્યા છે, તો એ પ્રશ્નોના જવાબ તમારે તમારી નોટમાં નોંધ કરવાના છે અને મનોયત્ન સાત પોઈન્ટ બેમાં જે પાંચ પ્રશ્નો છે એ પણ તમારે ગૃહ કાર્યમાં લખીને મોકલવાના રહેશે. Thank you.